રાજ્ય સરકાર તરફથી આ દરેક નાગરિક સુધી સંદેશો પહોંચે એના માટે આપ લોકો રેલી કાઢો છો. સૌથી પહેલા તો આપ લોકોને ધન્યવાદ આપું છું, કારણ આપ લોકો આ વીજળી બચાવવાની અને એ તો જુદી વાત છે, છતાં આપ લોકો ઘણા આપણા પ્રશ્નો હોય છે, નૈસર્ગિક આપદાઓ હોય છે અને એ ન હોય તો પણ 24/7 ઇલેક્ટ્રિસિટી સપ્લાય ચાલુ રાખવા માટે આપ લોકોનું ઘણું યોગદાન છે. સૌથી પહેલા હું નાગરિક તરીકે આપ લોકોનો ધન્યવાદ આપું છું. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ અને GETCO આ બંનેના સંયુક્ત ઉપક્રમે વીજળી બચાવવા માટેની આજની ઝુંબેશમાં નાગરિકો કેવી રીતે જોડાઈ શકે, આપણી આ રેલી આપણા કર્મચારીઓની રેલી નહીં, નાગરિકોની રેલી અને નાગરિકોનું ઇનિશિયેટિવ કેવી રીતે બની શકે, આના માટે આપણે બધાએ મળીને પ્રયાસો કરવા જોઈએ.
વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ. અજવાળા માટે બને ત્યાં સુધી કુદરતી પ્રકાશનો ઉપયોગ કરો. વીજળીના ગોળા કરતા સીએફએલ વધુ પ્રકાશ આપે છે અને ઓછી વીજળી વાપરે છે. રેફ્રિજરેટરનું બારણું વારંવાર.